અયોધ્યા ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સહજ રંગોળી ગ્રુપ દ્વારા સદર કાર્યક્રમને ભવ્ય બનાવવા ભાગરૂપે 60 બાય 60 ફૂટની, એટલે કે 36,000 ચોરસ ફૂટ વિશાળ રંગોળીનું આયોજન કરાયું હતું, જેમાં વિશાળ રામ મંદિરની પ્રતિકૃતિ સાથે અંતરિક્ષમાંથી રામ ભગવાનની આશીર્વાદ આપતી વિશાળ રંગોળી તેમજ રામલલ્લાના દર્શન કરતા વડાપ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની રંગોળી બનાવવામાં આવી હતી, જેની ચોતરફ સંપૂર્ણ રામકથાની કુલ 22 કથા પર આધારિત 6 દિવસ અને રાત દરમિયાન 25 રંગોળી કલાકારો દ્વારા 300 કિલો રંગો દ્વારા બનાવવામાં આવી હતી. તો સહજ ગ્રુપના 25 જેટલા કલાકારો દ્વારા આ રંગોળી બનાવવામાં આવી હતી, જેનો આજરોજ વડોદરા શહેરના સાંસદ રંજનબેન ભટ્ટ, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, ધારાસભ્ય મનીષાબેન વકીલ, પૂર્વ મેયર ભરત ડાંગર સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં વિશાળ રંગોળીનું ઉદ્ઘાટન કરી પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. તો તમામ લોકો વિશાળ રંગોળીનું પ્રદર્શન નિહાળી સહજ રંગોળી ગ્રુપના કલાકારોને મહાનુભાવો દ્વારા પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.